હલો, હા ભાઈ, જોઈ આયા ફિલ્મ લાલો? તો આ BLO નો ફોર્મ ભરીને આલો. તારે શું આવતા જ નહીં ફોર્મ આલવા માટે, હેરાન હેરાન કરી દીધા.
ના મેડમ, અમારે પેલું ચૂંટણી વાળું ફોરમ શું
હા ભાઈ, બધું બરાબર ભરીને આવ્યા હો ને?
આવડ્યું એટલું ભર્યું.
સારું, હું ચેક કરી લઉં, બેહો તમે. આ જન્મ તારીખની હાથે સાલ તો લાવો.
હજી તો એટલી ઠંડી પડે તે સાલ લઈને આવું.
અલ્યા, જન્મની સાલ ઓમાં લખવાની હ. આવો ને આવો હેડે આવો.
હા, લખ.
આધાર નંબર બરાબર છે. મોબાઈલ નંબર વિવો વાય પોત્રી. અલ્યા, મોબાઈલનો નંબર અઠ્ઠાણું પંચાણું એવો નંબર હોય એ લખવાનો, તારા મોબાઈલનું મોડલ નહીં લખવાનું. એનું મારું શું કરવું હ? આવો ને આવો મોથું દુખાડે પૈસા. જીવન સાથીનું નામ ચિક્કી. આ તાર બૈરાન સાચું નામ ચિક્કી નહીં, તારું જે બૈરાનું નામ ચાલતું હોય આધાર કાર્ડમાં એ લખવાનું તું. કશું આવડતું નહીં. હા, સંબંધ હમણાં તો સારો ચાલે છે, ક્યારેક ક્યારેક ઝઘડા થાય છે. એટલે આ સંબંધ ચેવો ચાલે એનું મારે જોણી શું કરવું? તારા તાર બૈરી હારે હું સંબંધ? આ પતિ પત્ની, આ કે માતા પિતા કે કોઈ જે હોય બધું લખવાનું હોય સંબંધમાં. આવા ને આવા ખોટા ને ખોટા ફોર્મ ભરીને આય, અમારે ફોર્મ બગાડવાના ને બીજો. જો હું ભરી નાખીશ, સહી કરવા અંગૂઠો પાડવા આવજો પછી બોલાવું એટલે. જો
સારું.
અમારે કેટલી તકલીફો તમે વિચાર કરો. BLO નો હજાર ફોર્મ આપ્યા હતા, એમાંથી પાંચસો જ પાછા આયા, બીજા પાંચસો ના આવા ઘર નહીં જડતા. ચોથી લાઈન મારા હોદવાના અને એમાં આવા નવા માણસો હેડે આવો.
એ માસી, આ અમારું ફોર્મ ભરી આલો ને, મને નહીં આવડતું.
કાકા, તમારી ઉંમર તો જોવો, તમે મને માસી કહો, ઓછામાં ઓછું બુન કે બેન તો કહો.
સારું સારું, બોલ, લખો ને હવે.
તમને નહીં ભરતા આવડતું?
ના.
હારું, હું ભરી આલું, હું જેટલું પૂછું મને જવાબ આલજો, બરાબર? બોલો, તમારું નામ શું?
મગનભાઈ, તમારું નામ શું ભાઈ?
કાકા, તમારું નામ બોલો ને, મારું ચો પૂછવાના આવે એમાં. જન્મ તારીખ બોલો કાકા.
જન્મ તારીખ તો યાદ નહીં. તમારે શું હોય?
કાકા, આમાં મારી નહીં લખવાની, તમારી લખવાની હે યાર. કેટલી વાર તમને કહેવાનું? મોબાઈલ નંબર યાદ છે?
મોબાઈલ તો હવે પાછળ ઘસાઈ ગયું, ચિયો મોડલ નંબર હતો, મોડલ નંબર યાદ નહીં.
પણ મોડલ નંબર નહીં લખવાનો, નંબર નંબર તમારો, તમારા છોકરાનો, તમારા ઘરવાળીનો, કોઈનો ચાલશે. બોલો, છે નંબર યાદ? જવા દો હેડો. તમારા ઘરવાળીનું નામ શું હે?
કરવાનું.
હાય હાય, ઘરવાળીનું નામ નહીં ખબર? જમનાબુન, ચંપાબુન, મંગાબુન, કોઈ કોક તો હશે ને?
આ લખો જમના તમે
કામ અથન સંબંધ તમારા ઘરવાળી સાથે પતિ પત્ની લખી દઉં.
લખો. કેટલું પૂછો તમે તો.
કાકા, તમને
ચલો તમે બોલ.
તમે બીએલઓ હો કે બીએલઓ હું શું? મારે તમને પ્રશ્ન પૂછવાના, તમારે મને નહીં. જો હેડો, તમે પૂછીને ભરી દો કોકને.
સારું સારું, બરાબર.
જો ને તમે તમે જો માથું ના ખાસ હોયથી જતા, મારું મગજ અત્યારે તપે એવું જો.
તમારે લગ્ન થઈ જવું?
કાકા, તમે ઓયથી હેડવાન કરો, લાઈન લાગી મારા.
સારું સારું સારું, જવું.
લો બેન, મારું ફોર્મ. હા, બોલો, તમારું નામ શું છે? હા, જન્મ તારીખ? Okay. Mobile number? Okay. બે હજાર બેમાં તમારા ફાધરની કે તમારા મધરની કોઈની યાદીમાં કોઈનું નામ હોય તો મને જણાવો, તો મને તરત શોધતા ફાવે ને ખ્યાલ આવે. ના, એ તો હું ના પૂછું.
કેમ?
એ તો મેં પ્રેમ લગ્ન કરેલા હે ને, તે અમે મારા પપ્પા હાથે નહીં બોલતા. આ પ્રેમ લગ્ન વાળો અત્યાર સુધી મા બાપનું લોહી પીધું ને હવે અમારું લોહી પીવું. તમને એવું લાગતું છે કે આ બીએલઓ કોમ નહીં કરતા, પણ અમારી તકલીફો તો તમે સમજો. ચારસો ઘર હોય એમાંથી હો તો મળતો જ ના હોય, વી પછી બીજા જ રહેવા જતા રહ્યા હોય, જેનું નામ અહીંયા રાખવાનું હોય પાછું પંદર વીસ પાછા એવા અળવિતરા હોય, અને એ દસ પંદર બીજા હોય કે જેના ઘેર કૂતરા રાખતા હોય, એટલે અમે જઈ જ ના શકીએ. આઠ દસની લાઇટ અને રોડની ફરિયાદ હોય, જેવા જઈએ એટલે લાઇટ બિલ આટલું બધું આવે, કોઈ રોડ હારો નહીં, અને અમે તો કોઈ સરકારના કોઈ પેલા એ હીએ તે અમે બધું કરી આપીએ. આઠ દસ તો કોર્પોરેટરના હગા હોય કે જે અમને જરાય ગોઠતા ના હોય, ચાર પાંચ એવા ઝોલી હોય ને કે બેવડા થઈ થઈને આવે ને ગમે તેવા જવાબ આલે. ત્રણ ચાર હોય એ જે ભાઈઓ સાથે બોલતા ના હોય, એટલે એમના ઝઘડામાં એમાં વળી પાછી અને પ્રોપર્ટી નામ રાખવા હોય નામ રાખવાનું હોય, બરાબર. અને બે ત્રણના સંપત્તિ વિવાદ ચાલતા હોય, અહીંયા જ નામ રાખવું છે, બે બીજે ક્યાં રાખવાનું નહીં, અને ફોર્મ તો ભરીને આપે નહીં. આ બધું હેન્ડલ કરતા કરતા અમારું મગજ પાકી જાય. એમાં આ પાછો પ્રેમ લગન વાળો આવે. મારા બેટા ઇન્સ્ટામાં અને ફેસબુકમાં તો ભલભલાની આઈડીઓ હોધી મેસેજો કરતા હોય અને પોતાના જ બાપા બે હજાર બે ની યાદીમાં જડતા ના હોય. વિચાર કરો, અમે કેટલી તકલીફોથી ગુજરી રહ્યા છીએ.